નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જન્માષ્ટમીના દિવસે ભૂલથી પણ ન કરતા આ બાર કામ, નહીતર ભગવાન શ્રી કૃષ્ણ થઈ શકે છે તમારાથી નારાજ. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. જન્માષ્ટમીનો દિવસ ખૂબ જ શુભ હોય છે. આ દરમિયાન કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ. જો આવું ન કરવામાં આવે તો વ્યક્તિ મુશ્કેલીમાં આવી શકે છે. તો ચાલો જાણીએ આ બાર કામો વિશે, જે કરવાથી જન્માષ્ટમીના દિવસે ભક્તને ભગવાન શ્રી કૃષ્ણના ક્રોધનો સામનો કરવો પડે છે. ધર્મ સ્થાપિત કરવા માટે વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુએ દ્વાપર યુગમાં કૃષ્ણનું સ્વરૂપ ધારણ કર્યું હતું. ધ્રુવ પંચાંગ અનુસાર દ્વાપર યુગમાં ભાદ્ર માસ મહિનામાં કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિની મધરાત્રિએ કૃષ્ણજીનો જન્મ થયો હતો. ત્યારથી દર વર્ષ આ તિથિએ કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. આ વખતે કૃષ્ણ જન્માષ્ટમી સોળ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. ધાર્મિક માન્યતા અનુસાર જન્માષ્ટમીના દિવસે કોઈ કાર્ય કરવાનું પ્રતિબંધિત છે, નહીં તો સાધકને પાપ લાગે છે અને તે દરરોજ કોઈને કોઈ મુશ્કેલીમાં ફસાઈ જાય છે. ચાલો જાણીએ કે જન્માષ્ટમીના દિવસે કયા કાર્યો ના કરવા જોઈએ. જન્માષ્ટમીના દિવસે ભૂલથી પણ આ બાર કામ ન કરવા જોઈએ. એક, જન્માષ્ટમીના દિવસે માંસ, દારૂ અને માંસાહારી ખોરાકનું સેવન ન કરવું જોઈએ અને ન તો તેને ઘરમાં લાવવું જોઈએ. આનાથી પાપ થઈ શકે છે. બે, જન્માષ્ટમીના દિવસે દેવી તુલસીની પૂજા કરવી જોઈએ, પરંતુ તુલસીના પાન તોડવા ન જોઈએ. આમ કરવાથી ભગવાન કૃષ્ણ તમારા પર ગુસ્સે થઈ શકે છે. ત્રણ, જન્માષ્ટમીના દિવસે શક્ય તેટલું ભગવાનનું નામ જપ કરો અને નકારાત્મક બાબતોથી દૂર રહો. કોઈની સાથે ઝઘડો ન કરો, કોઈનું ખરાબ ન બોલો, કોઈનું અપમાન ન કરો. આમ કરવાથી પાપ થઈ શકે છે. ચાર, ભગવાન કૃષ્ણને સમર્પિત જન્માષ્ટમીના પવિત્ર દિવસે કાળા કપડાં પહેરવા જોઈએ નહીં કે કાળા રંગની કોઈ વસ્તુ પહેરવી જોઈએ નહીં. પાંચ, સ્નાન વગેરે કર્યા પછી જ કૃષ્ણજીની પૂજા કરવી જોઈએ. છ, જન્માષ્ટમીના દિવસે બહારથી લાવેલી મીઠાઈઓને બદલે ઘર બનાવેલી શુદ્ધ વાનગીઓ ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરવી જોઈએ. આ ઉપરાંત ભોગ જમાડતા પહેલાં તેનો સ્વાદ ન ચાખવો જોઈએ. આમ કરવું તેનું અપમાન થાય છે. સાત, પ્રસાદ તૈયાર કરતી વખતે નકારાત્મક બાબતો વિશે વિચારશો નહીં અને મૌન રહો. આઠ, ભગવાન કૃષ્ણને ક્યારેય વાસી વસ્તુઓ ન ચડાવવી જોઈએ, તેનાથી તેઓ ગુસ્સે થઈ શકે છે. નવ, કાનાજીનો ભોગ તુલસીના પાન વિના અધૂરો છે, તેથી તેમને તુલસી અવશ્ય ચડાવો. દસ, એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણ ગાયોને ખૂબ પ્રેમ કરે છે, તેથી જન્માષ્ટમીના દિવસે ભૂલથી પણ ગાયોનું અપમાન ન કરો, નહીંતર તમારે ભગવાન કૃષ્ણના ક્રોધનો સામનો કરવો પડી શકે છે.
અગિયાર, ભગવાન ગણેશ અને દેવી દુર્ગાને જામુન ચડાવવામાં આવે છે, પરંતુ તમારે ભૂલથી પણ કૃષ્ણને જામુન ન ચડાવવું જોઈએ. આનાથી પાપ થઈ શકે છે. આ ઉપરાંત ગાજર, લાલ મસૂર અને દરિયાઈ શાકભાજી પણ કૃષ્ણને ન ચડાવવા જોઈએ. આનાથી તે તમારા પર ગુસ્સે થઈ શકે છે. બાર, જન્માષ્ટમીના દિવસે મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ અને માથું ઢાંક્યા વિના ભગવાન કૃષ્ણની પૂજા કરવી જોઈએ. આના કારણે તમારે ભગવાન કૃષ્ણના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ વોઇસ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.